પ્રશ્ન એક, કયા દેશમાં છોકરી સાથે લગ્ન કર્યા પછી સરકારી નોકરી મળે છે? અ ભારત, બી ચીન, સી જાપાન, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે ડી આઇસલેન્ડ. પ્રશ્ન બે, હોલિકા દહન દરમિયાન કયું અનાજ બાળવામાં આવે છે? અ જવ, બી ડાંગર, સી ઘઉં, ડી કઠોળ. સાચો જવાબ છે અ જવ. પ્રશ્ન નંબર ત્રણ, માનવ ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? અ અગિયાર હાડકાં, બી ચોવીસ હાડકાં, સી બાવીસ હાડકાં, ડી ચૌદ હાડકાં. સાચો જવાબ છે સી બાવીસ હાડકાં. પ્રશ્ન નંબર ચાર, સોનાની કાર કયા દેશમાં ચાલે છે? અ દુબઈમાં, બી સાઉદી અરેબિયામાં, સી અમેરિકામાં, ડી આર્જેન્ટિનામાં. સાચો જવાબ છે બી સાઉદી અરેબિયામાં. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશમાં કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે? અ ભારત, બી જાપાન, સી ચીન, ડી ફ્રાન્સ. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર છ, વિશ્વની પ્રથમ નોટ કયા દેશમાં બનાવવામાં આવી હતી? અ ભારત, બી રશિયા, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર સાત, વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં પડે છે? અ ઓસ્ટ્રેલિયામાં, બી આફ્રિકામાં, સી શ્રીલંકામાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે બી આફ્રિકામાં. પ્રશ્ન નંબર આઠ, કયું ઝાડ કાપવામાં આવે ત્યારે બાળકો જેવો અવાજ કરે છે? અ મેટ્રિક, બી દેવદાર, સી બાવળ, ડી લીમડો.
સાચો જવાબ છે અ મેટ્રિક. પ્રશ્ન નંબર નવ, કઈ શાકભાજી સૌથી વધુ કેલ્શિયમ આપે છે? અ કારેલા, બી પાલક, સી કોબી, ડી વટાણા. સાચો જવાબ છે બી પાલક. પ્રશ્ન નંબર દસ, કયું શહેર લાલ માટીના શણગારાત્મક વાસણો માટે જાણીતું છે? અ મેરઠ શહેર, બી ચુનાર શહેર, સી આગ્રા શહેર, ડી બરેલી શહેર. સાચો જવાબ છે બી ચુનાર શહેર. પ્રશ્ન નંબર અગિયાર, કયા રાજ્યમાં સૌથી લાંબો દરિયાકિનારો છે? અ કેરળ, બી તમિલનાડુ, સી ગુજરાત, ડી ગોવા. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન નંબર બાર, ગોબી રણ કયા દેશમાં આવેલું છે? અ ભારત દેશ, બી ચીન દેશ, સી આફ્રિકા દેશ, ડી રશિયા દેશ. સાચો જવાબ છે બી ચીન દેશ. પ્રશ્ન નંબર તેર, ભારતમાં કોની કારને નંબર પ્લેટ નથી હોતી? અ વડાપ્રધાન, બી પ્રમુખ, સી મુખ્ય પ્રધાન, ડી નીલ ગગનના. સાચો જવાબ છે બી પ્રમુખ. પ્રશ્ન નંબર ચૌદ, વિશ્વમાં સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? અ પીપળનું ઝાડ, બી વડ વૃક્ષ, સી લીમડાનું ઝાડ, ડી નાળિયેરનું ઝાડ. સાચો જવાબ છે અ પીપળનું ઝાડ. પ્રશ્ન નંબર પંદર, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાલાયક પાણી છે? અ અમેરિકામાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી બ્રાઝિલ દેશમાં.
સાચો જવાબ છે ડી બ્રાઝિલ દેશમાં. પ્રશ્ન નંબર સોળ, કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? અ બકરી, બી ભેંસ, સી ગાય, ડી ઘેટા. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર સત્તર, બિલાડીનું સરેરાશ આયુષ્ય કેટલું છે? અ દસ વર્ષ, બી એકવીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી પંદર વર્ષ. સાચો જવાબ છે બી એકવીસ વર્ષ. પ્રશ્ન નંબર અઢાર, કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવું ગુનો ગણવામાં આવે છે? અ ભારત, બી જાપાન, C America, D Saudi Arabia. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર ઓગણીસ, કડવા ચોથ કયા ધર્મનો મુખ્ય તહેવાર છે? અ હિન્દુ ધર્મ, બી શીખ ધર્મ, સી મુસ્લિમ ધર્મ, ડી ખ્રિસ્તી ધર્મ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. પ્રશ્ન નંબર વીસ, રોજ ચોખા ખાવાથી કયો રોગ થાય છે? અ sugar, B cancer, C diabetes, D પથરી. સાચો જવાબ છે સુગર. પ્રશ્ન નંબર એકવીસ, રાહુલ ગાંધી કઈ જાતિના છે? અ બ્રાહ્મણ, બી પટેલ, સી ઠાકોર, ડી મોચી. આ પ્રશ્નનો સાચો જવાબ તમારી કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર બાવીસ, કયા દેશમાં છોકરી સાથે લગ્ન કર્યા પછી સરકારી નોકરી મળે છે? અ ભારત, બી ચીન, સી જાપાન, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે ડી આઇસલેન્ડ. પ્રશ્ન ત્રેવીસ, ગાજર ખાવાથી કયો રોગ મટે છે? અ કેન્સર, બી સુગર, સી પથ્થર, ડી આંખોનું તેજ વધે છે.
સાચો જવાબ છે ડી આંખોનું તેજ વધે છે. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.